આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ. લોકસભા ચૂંટણી અંતર્ગત પ્રસાર માધ્યમો માટે એક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલ સંદર્ભે સૂચનો જાહેર કરાયા. રાજ્ય વિધાનસભાની પાંચ બેઠકોની યોજાનારી પેટા ચૂંટણીના અધિકારીઓ માટે તાલીમ વર્ગોનો આરંભ થયો. ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ લોકસભા ચૂંટણીમાં નવરચિત રાજકીય પક્ષ ભારતીય આદિવાસી પાર્ટીથી ચૂંટણીમાં ઉતરવાનો નિર્ણય કર્યો. કેન્દ્ર સરકારે ઘઉંના વેપારીઓને પહેલી એપ્રિલથી ઘઉંના જથ્થા અંગે ફરજિયાત જાણ કરવા જણાવ્યું છે. અને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઘણા સ્થળોએ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાયું, તો દક્ષિણ ગુજરાતના કેટલાક સ્થળોએ હળવો વરસાદ થયો. સમાચાર વિગતવાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. આવતીકાલે સાંજ સુધીમાં એકસો બે બેઠકો ઉપર કેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે તે ચિત્ર સ્પષ્ટ થશે. ઓગણીસમી એપ્રિલે મતદાન થયા બાદ આગામી ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. દરમિયાન લોકસભાની બીજા તબક્કાની આગામી છવ્વીસમી એપ્રિલે યોજાનારી ઇઠ્યાસી બેઠકો માટેનું જાહેરનામું ગઈકાલે બહાર પડ્યું હતું. બીજા તબક્કાની ચૂંટણીમાં બાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની ઇઠ્યાસી બેઠકો માટે મતદાન થશે. આ ઇઠ્યાસી બેઠકો માટે આગામી ચોથી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. પાંચમીએ તેમની ચકાસણી થશે. જોકે જમ્મુ કાશ્મીરમાં ઉમેદવારી પત્રોની ચકાસણી આગામી છઠ્ઠી એપ્રિલે થશે. કેન્દ્રીય ચૂંટણી પંચને સી વિજિલ એપ ઉપર ઓગણએંશી હજાર ફરિયાદો અત્યાર સુધીમાં મળી છે. આ પૈકી નવ્વાણું ટકા ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. આ પૈકી નેવ્યાસી ટકા ફરિયાદોનું નિરાકરણ એકસો મિનિટમાં કરવામાં આવ્યું છે. સી વિજિલ એપ ઉપર મળેલી ફરિયાદો પૈકી અઠ્ઠાવન હજારથી વધુ ફરિયાદો ગેરકાયદેસર હોર્ડિંગ્સ અને બેનરને લગતી છે. એક હજાર ચારસોથી વધુ ફરિયાદો નાણાં, ભેટ સોગાત અને દારૂની લાલચ આપવાને લગતી છે. પાંચસો પાંત્રીસ ફરિયાદો શસ્ત્રોના પ્રદર્શનથી ડરાવવાને લગતી છે. તેવી જ રીતે એક હજારથી વધુ ફરિયાદો પ્રચારનો સમય પૂરો થવા છતાં સ્પીકરનો ઉપયોગ કરવાને લગતી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી દરમિયાન આદર્શ આચારસંહિતા ભંગ અંગેની ફરિયાદો સરળતાથી રજૂ કરવા માટે સી વિજિલ એપ કાર્યરત કરી છે.
લોકસભા ચૂંટણી અંતર્ગત પ્રસાર માધ્યમો માટે એક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલ સંદર્ભે માર્ગદર્શક સૂચનો જાહેર કરવામાં આવ્યા, જેમાં ઓગણીસ એપ્રિલથી એક્ઝિટ પોલ અને લોકસભાની ચૂંટણી અને ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીના મતદાનના દિવસે મતદાનનો સમય સમાપ્ત થતો હોય તે પૂર્વેના અડતાલીસ કલાક દરમિયાન ઓપિનિયન પોલ ઉપર પણ પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસ એપ્રિલના સવારે સાત વાગ્યાથી પહેલી જૂન સાંજના સાડા છ વાગ્યા સુધી પ્રિન્ટ કે ઇલેક્ટ્રોનિક મીડિયા કોઈપણ પ્રકારના એક્ઝિટ પોલ કે તેના પરિણામ જાહેર કરી શકશે નહીં. લોકસભાની ચૂંટણીની સાથે સાથે રાજ્ય વિધાનસભાની પાંચ બેઠકોની યોજાનારી પેટા ચૂંટણીના અધિકારીઓ માટે તાલીમ વર્ગોનો આરંભ થયો છે. જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણા ડીકેની અધ્યક્ષતામાં આજે ગુજરાત યુનિવર્સિટી ખાતે જમાલપુર ખાડિયા વિધાનસભા અને એલિસબ્રિજ વિધાનસભા વિસ્તારમાં ચૂંટણીની કામગીરી સાથે સંકળાયેલા વિવિધ કર્મચારીઓ માટે તાલીમ વર્ગ યોજાઈ ગયો. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં સોમનાથ યુનિવર્સિટી ખાતે જૂનાગઢ લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ સોમનાથ વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી ફરજ પરના અધિકારીઓનો તાલીમ વર્ગ યોજાયો હતો. પોરબંદર જિલ્લામાં મદદનીશ ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં કુતિયાણા વિધાનસભા મતવિસ્તારમાં ચૂંટણી ફરજ પરના અધિકારીઓનો તાલીમ વર્ગ યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તાલીમ વર્ગોમાં જિલ્લા કલેક્ટરશ્રીઓ દ્વારા પ્રિસાઇડિંગ, ફર્સ્ટ પોલિંગ અને પોલિંગ ઓફિસર્સને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ઈવીએમ, વીવીપેટને મતદાન મથક સુધી લઈ જવા તેમજ મતદાનની પ્રક્રિયા ચૂંટણી પંચના નિયમ અનુસાર થાય તે પ્રકારની કાળજી સાથેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લામાં વિધાનસભાના તમામ મતદાન મથકો ખાતે ચૂંટણી જાહેર થાય ત્યારથી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધીના સમયગાળામાં કરવાની થતી વિવિધ ચૂંટણીલક્ષી કાર્યવાહી તેમજ પ્રક્રિયાઓની સતત દેખરેખ, માર્ગદર્શન તેમજ નિયંત્રણ સહિત ચૂંટણીના સરળ સંચાલન માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા વિવિધ ઓગણીસ જેટલા નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ લોકસભા ચૂંટણીમાં પોતાના નવરચિત રાજકીય પક્ષ ભારતીય આદિવાસી પાર્ટીથી ચૂંટણીમાં ઉતરવાનો નિર્ણય કર્યો છે. આજે વાસણા ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં છોટુભાઈ વસાવાએ આ મુજબ જણાવ્યું હતું. આ અંગે વધુ વિગતો અમારા ભરૂચ જિલ્લાના પ્રતિનિધિ વાહિદ મશહદી આપે છે.
ભારત આદિવાસી પાર્ટીમાંથી છોટુભાઈ વસાવા દ્વારા આજે જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ પણ લોકસભામાં છવ્વીસ બેઠકો પર ઉમેદવાર ઉતારવાના છે અને આજે તેઓએ પત્રકાર પરિષદમાં ભારત આદિવાસી પાર્ટી થકી આગામી લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ ઉમેદવારો ઉભા રાખવાની જાહેરાત કરી નાખી હતી. આમ હવે ભરૂચ લોકસભા બેઠક ઉપર હાલ તો ભાજપ, ઇન્ડિયા ગઠબંધન અને ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવારો વચ્ચે જંગ ખેલાશે તેવું હાલના તબક્કે તો લાગી રહ્યું છે.
અગાઉ એઆઈએમઆઈએમ પાર્ટીએ પણ ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in ઉપર વાંચી શકશો. રાજ્યમાં એલઆઈસીની ઓફિસ અને ભારતીય રિઝર્વ બેંકની નિયુક્ત શાખાઓ આગામી શનિ અને રવિવારે સામાન્ય કામકાજના કલાકો સુધી ખુલ્લી રહેશે. એલઆઈસીએ જાહેર કરેલા એક નિવેદનમાં જણાવ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષના અંત પહેલા નાગરિકોને કર બચત પ્રક્રિયામાં કોઈ અગવડતા ન પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત બધા જ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ઘઉંનો જથ્થાબંધ અને છૂટક વેપાર કરતા વેપારીઓને આગામી પહેલી એપ્રિલથી હવે પછીનો આદેશ થાય ત્યાં સુધી ઘઉંના જથ્થા અંગે જાણ કરવી ફરજિયાત બનાવ્યું છે. કેન્દ્રીય અન્ન અને જાહેર વિતરણ મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે દેશમાં અન્ન સલામતી જાળવવા અને સંગ્રહખોરોને ગેરકાયદેસર રીતે ઘઉંનો સંગ્રહ કરતા અટકાવવા આ આદેશ અપાયો છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે અગાઉ ચોખાના જથ્થા અંગેની જાણ કરવી ફરજિયાત બનાવ્યું હતું. ઘઉં અને ચોખાનો વેપાર કરતા લોકો પોતાના હસ્તકના જથ્થાથી દર શુક્રવારે જાણ કરી શકે તે હેતુથી મંત્રાલયે ખાસ પોર્ટલ શરૂ કર્યું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતેની ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કોલેજમાં જૈવિક પ્રણાલીઓમાં મેટલ આયનો ઉભરતા પ્રવાહો ઉપર કાર્યશાળા યોજાઈ ગઈ. આ કાર્યશાળામાં યુવા વિદ્યાર્થીઓને તેમની કારકિર્દીમાં સંશોધન હાથ ધરવા માટે નવી તકનીકી પરિભાષાઓ તેમજ આ અભ્યાસો માટે ઉપલબ્ધ વિવિધ સંશોધન તકનીકોનો પરિચય કરાવવામાં આવ્યો હતો. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી ગરમી અનુભવાયા બાદ આજે છોટાઉદેપુર, તાપી અને ડાંગ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને હળવો વરસાદ નોંધાયો. છોટાઉદેપુર નગર અને તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થયો. ડાંગ જિલ્લાના આહવા અને સાપુતારા સહિત કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઘણા સ્થળોએ છેલ્લા ત્રીસ કલાકમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી જ્યારે લઘુત્તમ તાપમાન એકથી સાત ડિગ્રી વધુ નોંધાયું. સૌથી વધુ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન અમરેલીમાં નોંધાયું. આજે સમગ્ર દેશમાં ગુડ ફ્રાઇડેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગરમાં પરંપરાગત ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે ચર્ચમાં વિશેષ પ્રાર્થના સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું. સાથે જ દમણમાં પણ ગુડ ફ્રાઇડેની ઉજવણીના ભાગરૂપે નાની દમણના સેન્ટ જેરોમ ફોર્ટમાં આવેલા Church of Our Lady of the Sea તથા મોટી દમણના બોર્ન જીસસ ચર્ચમાં ખ્રિસ્તી સમુદાયના લોકોએ ભગવાન ઈસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરી તેમના બતાવેલા માર્ગ ઉપર ચાલવાની પ્રતિજ્ઞા લીધી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ. લોકસભા ચૂંટણી અંતર્ગત પ્રસાર માધ્યમો માટે એક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલ સંદર્ભે સૂચનો જાહેર કરાયા. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.